આપ જોઈ રહ્યા છો મોરબી ન્યૂઝ. રણજીત વિલાસ પેલેસ ખાતે ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા તલવાર રાસ પ્રેક્ટિસ શરૂ કરવામાં આવી. રાજકોટમાં રાજવી પરિવારના મહારાણી કાદંબરી દેવી દ્વારા છેલ્લા અઢાર વર્ષથી આયોજન કરવામાં આવે છે. દર વર્ષે ક્ષત્રિય સમાજના બહેનો દ્વારા નવરાત્રી દરમિયાન તલવાર રાસ લઈને માતાજીની આરાધના કરવામાં આવે છે. દર વર્ષે બુલેટ, જીપ, અલગ અલગ તલવાર રાસનું આયોજન કરવામાં આવે છે. પરંપરાગત પોશાકમાં ક્ષત્રિય સમાજની દીકરીઓને તલવાર રાસથી સેલ્ફ ડિફેન્સના પાઠ ભણાવવામાં આવે છે. પંદર વર્ષની દીકરીઓ સાથે લઈને ચાલીસ વર્ષની બહેનો દ્વારા તલવાર રાસ કરવામાં આવે છે. સમગ્ર આયોજન વિશે મહારાણી કાદંબરી દેવીએ આપી માહિતી. વધુ અપડેટ્સ માટે બન્યા રહો મોરબી ન્યૂઝ સાથે.
ભગની સેવા ફાઉન્ડેશનનું ગરબ તલવાર રાસનું કાર્યક્રમ અમારે અઢાર વર્ષથી ચાલે છે. આ વખતે વરસાદના હિસાબે આ પ્રેક્ટિસ થોડીક મોડી ચાલુ થઈ છે, નકર અમે મહિના પહેલાં પ્રેક્ટિસ ચાલુ કરી દઈએ છીએ. અને આ ભાદરવાના પિતૃ પિતૃના તડકામાં પણ દીકરીઓને, અમારા બહેનો, અને એ પણ એની મર્યાદામાં, ક્ષત્રિય મહિલાની મર્યાદામાં સાડી પહેરીને, માથે ઓઢીને આવીને પ્રેક્ટિસ કરે છે, સમયનું ભોગ આપે છે સમાજ માટે. તલવાર રાસ તો જો એમાં જુદા જુદા ગીત ઉપર બધા રાસ કરશે, રજૂ કરશે. એક અમારું ગિનીઝ બુક વર્લ્ડ રેકોર્ડનું એક સિગ્નેચર આઇટમ છે, એ પ્રસ્તુત થશે. એના સિવાય ઢાલ તલવાર છે. એના સિવાય બીજા જે છેલ્લે ફિનાલે હોય છે અમારું કાર્યક્રમમાં, અને સ્ટન્ટ જે કોઈ દીકરીઓ તૈયાર કરશે. અને અઢાર વર્ષથી કરી છે એટલે બધાને એવી રીતે આશા હોય છે કે દર વખત કંઈક નવીન કે કંઈક જુદું હશે, તો આ વખતે પણ કંઈક નવું કંઈક પ્રસ્તુત કરશું. દીકરીઓમાં તો બહુ સ્વાભિમાન, बहुत अभिमान, क्योंकि ये क्षत्रियों के लिए एक बहुत ही સ્વાભિમાન की બાત है કે શસ્ત્ર હાથમાં લઈ શકે આ જમાનામાં, કેમ કે હવે શસ્ત્રનો જમાનો તો રહ્યો નથી, પણ તોય ભગવતીની કૃપા છે, ભગવતીની આરાધના કરીને આ લોકો તલવાર હાથમાં લે છે. અને આ એક અમારી પરંપરા છે ક્ષત્રિયની કે શસ્ત્ર હાથમાં લેવું જોઈએ, અને નવરાત્રિમાં ભગવતી તો શસ્ત્રની દેવી છે, એટલે એની કૃપાથી આ કાર્ય થાય છે.
મારું નામ ચુડાસમા જાનકીબા સંજયસિંહ છે. સોળ વર્ષથી આ પરંપરાગત નવરાત્રી ચાલુ છે. આ સત્તરમું વર્ષ છે નવરાત્રીનું. શ્રી કાદંબરી દેવીજીના હેઠળ આ નવરાત્રી થાય છે અને આમાં અલગ અલગ કેટલા બધા રાસ હોય છે, જેમ કે તલવાર રાસ, સ્ટંટ તલવાર રાસ, તાળી રાસ, લાઠી રાસ, ઢાલ તલવાર રાસ, દીવા રાસ વગેરે વગેરે આમાં હોય છે. અને આમાં ક્ષત્રિયાણીઓ પોતાનું એટલું બધું દેખાડે છે કે સ્ત્રી શું ન કરી શકે. એ સ્ત્રી બધું આમ શું, જો તલવાર રાસમાં સ્ત્રી તલવારથી રીઝવે છે માતાજીને, પછી તલવાર પણ પકડી શકે, જેમ કે મહાકાલીજી. તો તમામ વસ્તુ સ્ત્રી કરી શકે છે, એ બધું આમાં દેખાડવા માંગે છે. એના અલગ અલગ નવ રાસ છે, એમ બધી વસ્તુ સ્ત્રીમાં શું ગુણ ના હોય એ બધું દેખાડવા માટે થઈને પરંપરા એક આમ જુનૂન ચડી જાય છે. તલવાર વસ્તુ એવી છે કે અમે લોહીમાં એમ થાય છે કે હા ફેરવી લઈએ, એમ લોહીના ગુણ છે ક્ષત્રિયાણીના કે આ બધું કરી લઈ. પાંચ વર્ષની દીકરીમાં આ ગુણ હોય છે, જેમાં આમાં આઠ વર્ષની દીકરી પણ પરફોર્મ કરે છે, એમ નાનકડી હોય.